Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ભારતીય બજારમાં તેના પોર્ટફોલિયોનું વિસ્તરણ કરતા ઓનરે આજે ઓનર ટુ હંડ્રેડ સિરીઝના લોન્ચની જાહેરાત કરી છે, જે તેની પ્રતિષ્ઠિત નંબર સિરીઝ લાઇનઅપમાં નવીનતમ ઉમેરો છે. Honor two hundred Pro five G અને ઓનર ટુ હંડ્રેડ ફાઇવજીનો સમાવેશ કરીને આ નવી સિરીઝ પાવર અને ક્રિએટિવિટીની સીમાઓને આગળ ધપાવે છે. તે એઆઈ સંચાલિત પોટ્રેટ ક્ષમતાઓ, ઇમર્સિવ ડિસ્પ્લે, મજબૂત હાર્ડવેર પરફોર્મન્સ અને સાહજિક વપરાશકર્તા કેન્દ્રિત એઆઈ અનુભવો ધરાવતા ગ્રાહકોને ઉત્તમ અનુભવ પ્રદાન કરે છે.
HONOR two hundred Pro five G બે સુંદર રંગો ઓશન સિયાન અને બ્લેકમાં ઉપલબ્ધ હશે અને તેની કિંમત સત્તાવન હજાર નવસો નવ્વાણું હશે. વેચાણ વીસ જુલાઈ બાર મધ્યરાત્રિથી તમારા નજીકના મેઇન લાઇન સ્ટોર્સ પર થશે. વીસમી જુલાઈથી ત્રેવીસમી જુલાઈ સુધી રોજ બધા ગ્રાહકો માટે આઠ હજારના ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ સાથે સ્માર્ટફોન મેળવી શકાય છે. આ ઉપરાંત આઈસીઆઈસીઆઈ બેંક અને એસબીઆઈ બેંક ક્રેડિટ કાર્ડ ધારકો ત્રણ હજારનું ડિસ્કાઉન્ટ મેળવી શકે છે. વધુમાં ગ્રાહકો કેટલાક પસંદ કરેલા મેઇન લાઇન સ્ટોર્સમાં આઠ હજાર ચારસો નવ્વાણુંની કિંમતના મફત ઓનર ગિફ્ટ મેળવી શકે છે અથવા તેને બદલે બે હજારનું ઇન્સ્ટન્ટ કૂપન ડિસ્કાઉન્ટ મેળવી શકે છે. HONOR two hundred five G બે વેરિયન્ટમાં બે કલર મૂનલાઇટ વ્હાઇટ અને બ્લેકમાં પણ ઉપલબ્ધ હશે. બાર જીબી વત્તા પાંચસો બાર જીબીની કિંમત ઓગણચાલીસ હજાર નવસો નવ્વાણું અને આઠ GB plus two fifty six જીબીની કિંમત ચોત્રીસ હજાર નવસો નવ્વાણું હશે. વેચાણ વીસ જુલાઈ બાર મધ્યરાત્રિથી તમારા નજીકના મેઇન લાઇન સ્ટોર્સ પર શરૂ થશે. વીસમી જુલાઈથી ત્રેવીસમી જુલાઈના રોજ સ્માર્ટફોનને હજાર રૂપિયાના ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ સાથે સાથે બે હજારની બેંક ઓફર સાથે મેળવી શકાય છે. વધુમાં ગ્રાહકો કેટલાક પસંદ કરેલા મેઇન લાઇન સ્ટોર્સમાં આઠ હજાર ચારસો નવ્વાણુંની કિંમતની મફત ઓનર ગિફ્ટ્સ મેળવી શકે છે અથવા બે હજારનું ઇન્સ્ટન્ટ કૂપન ડિસ્કાઉન્ટ મેળવી શકે છે. આકર્ષક ઓફર સાથે HONOR two hundred five G variant વીસ અને ત્રેવીસ જુલાઈથી ઓગણત્રીસ હજાર નવસો નવ્વાણુંની પ્રારંભિક કિંમતથી ખરીદી શકાય છે. વિશ્વસનીય અને વિશ્વાસપાત્ર બ્રાન્ડ બનાવવાની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવતા ઓનર ગ્રાહકોને નીચેની સર્વિસ ઓફર પણ પ્રદાન કરે છે. ખરીદીની તારીખથી છ મહિનાની અંદર વન ટાઈમ એડીએલડી, જીએસટી સિવાય નેવું ટકા સુધી ખાતરીપૂર્વક બાયબેક, ઇન્વોઇસની તારીખથી ત્રીસ દિવસ માટે માન્ય, છ મહિનાની વિસ્તૃત વોરંટી, અઢાર મહિનાની ડોર ટુ ડોર સર્વિસ, ઉદ્યોગમાં પ્રથમ વખત ત્રણ મહિનાનું સાયબર સુરક્ષા કવર. ઉત્પાદકતાને વધારવા માટે ઓનર ટુ હંડ્રેડ સિરીઝમાં લાઇટનિંગ ફાસ્ટ સો વોટ વાયર્ડ ઓનર સુપર ચાર્જ છે.
જે HONOR two hundred પ્રોને ફક્ત એકતાલીસ મિનિટમાં સંપૂર્ણ ચાર્જ કરે છે. Pro variant sixty six watt wireless HONOR Super Charge પણ આપે છે, જે બેટરીની ચિંતા વિના સીમલેસ ઓનલાઈન ગેમિંગ અને ઇમર્સિવ વિડિયો સ્ટ્રીમિંગની ખાતરી આપે છે. લોન્ચ પર ટિપ્પણી કરતા હાઈટેકના જોઈન્ટ મેનેજિંગ ડિરેક્ટર સીપી ખંડેલવાલે કહ્યું કે HONOR two hundred સિરીઝનું લોન્ચ ભારતમાં સ્માર્ટફોન અનુભવને પુનઃ વ્યાખ્યાયિત કરવાની અમારી સફરમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. તેની અદ્યતન એઆઈ સંચાલિત પોટ્રેટ ફોટોગ્રાફી, શ્રેષ્ઠ ડિસ્પ્લે ટેકનોલોજી અને પરફોર્મન્સ ક્ષમતાઓ સાથે HONOR two hundred series ઉદ્યોગમાં નવા ધોરણો સ્થાપિત કરવા માટે તૈયાર છે. અમે નવીન ઉત્પાદનો આપવા માટે પ્રતિબદ્ધ છીએ, જે ફક્ત અમારા ગ્રાહકોની અપેક્ષાઓ પૂરી જ નથી કરતા, પરંતુ તેનાથી પણ આગળ વધી જાય છે અને HONOR two hundred series આ પ્રતિબદ્ધતાનું ઉદાહરણ આપે છે. અમે આ ગ્રાઉન્ડ બ્રેકિંગ ડિવાઇસને ભારતીય બજારમાં લાવવા માટે ઉત્સાહિત છીએ અને તેઓ અમારા વપરાશકર્તાઓના જીવન પર જે પરિવર્તનકારી અસર કરશે તે જોવા માટે આતુર છીએ.
મારું નામ ધર્મેશ પટેલ છે, જય જલારામ ટેકનોલોજીના as a director, zonal distributor છું વેસ્ટ ઇન્ડિયા એન્ડ યુપી યુકેનો, ઠીક છે. ટોટલ મીડિયા થકી એ કહેવા માગું છું કે ગુજરાતની અંદર કોઈ બી ડીલરને બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો ડાયરેક્ટલી જય જલારામનો કોન્ટેક્ટ કરી શકે છે, મારો કોન્ટેક્ટ કરી શકે છે. દરેક રીતે સપોર્ટેડ રહીશું અને HONOR બ્રાન્ડને લઈને હું પોતે બી ફ્યુચરમાં બી અને પાસ્ટમાં બી બંને રીતે પોઝિટિવ છું અને બ્રાન્ડને લઈને, ક્વોલિટીને લઈને કોઈ પ્રોબ્લેમ નથી કોઈ જાતની.
લોન્ચ થયા પછી કેટલું બુકિંગ થયું છે અને તમારું સેલ્સ ટાર્ગેટ શું છે?
ઓકે, લોન્ચ થયા પછી આ લાસ્ટ ટુ ડેઝની અંદર બારસો પીસનું કસ્ટમર પાસે હેન્ડસેટ પહોંચી ચૂક્યા છે, બરાબર. બુકિંગ થયું હતું ટોટલ સત્તરસો પીસની આસપાસ, એમાં યુઝર બારસો કસ્ટમર પાસે પહોંચી ગયું છે આ વસ્તુ.
ફ્રેન્ચાઇઝીસ માટે કોઈ ઇન્ક્વાયરી?
ફ્રેન્ચાઇઝી આમાં છે જ નહીં, આમાં કોઈ ફ્રેન્ચાઇઝી પણ નહીં.
क्योंकि एक्सीडेंटल डैमेज होता है, फ़ोन गिर जाता है, टूट जाता है और इसकी एक बहुत बड़ी कीमत कस्टमर को चुकानी पड़ती है। सो हमने HONOR protect plan इसके साथ फ्री किया हुआ है, जिसके माध्यम से सबसे पहली चीज़ एक A D L D, one time A D L D, which is accidental damage and liquid damage, is completely free with the phone. तो यानी छः महीने के अंदर अगर फ़ोन को टूट गया, फूट गया, पानी में चला गया, किसी भी तरीके की इसको क्षति पहुंचती है, तो इसको जो रिपेयर करने का कॉस्ट है वो it is covered by us. और अगर ये बियॉन्ड इकोनॉमिकल रिपेयर हो जाता है, यानी ये बनने की कंडीशन में नहीं है, तो उस केस में नॉमिनल फी पे करके आप दूसरा फ़ोन रिप्लेस कर सकते हैं। दूसरा, for the first time in the industry, this is a A I phone and we want our all the customers to experience the technology at its peak. हमने cyber security up to fifty thousand rupees for the first time, I am again repeating, अभी तक हमारी इंडस्ट्री में ये किसी ने भी नहीं किया है।